કાંકરેજ તાલુકામાં પાંચ નવીન પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના વરદ હસ્તે કરવામાં આવ્યું લોકાર્પણ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી દ્વારા સુંદર કામગીરીનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને કાંકરેજ તાલુકાના વડા, નેકોઈ, નાનોટા, સમણવા, રતનપુરાસી ગામોમાં પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે હવે સરકાર દ્વારા આ પાંચેય કેન્દ્રને આયુષ્માન આરોગ્ય મંદિર તરીકે પણ નામ આપ્યું છે. ત્યારે રતનપુરાસી ખાતે કીર્તિસિંહ વાઘેલાએ રિબિન કાપી લોકાર્પણ કર્યું, જેમાં કાંકરેજ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર પિયુષભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી ભારતસિંહ ભટેસરિયા, કાંકરેજ તાલુકા ભાજપ પ્રમુખ ઈશ્વરભાઈ પટેલ, મહામંત્રી અમીભાઈ દેસાઈ, સરપંચ પતિ અરવિંદજી ગોહિલ સહિત મહિલાઓ અને પુરુષો સહિત કાંકરેજ તાલુકાના આરોગ્ય વિભાગના કર્મચારીઓ ખાસ કરી ઉપસ્થિત રહ્યા. અને હવે સ્થાનિક લોકો સહિત પાંચેય કેન્દ્રની આજુબાજુના ગ્રામ લોકોને આરોગ્યની સેવા ઉપલબ્ધ થશે અને હવે નાના દર્દો માટે ઘર આંગણે સારી સુવિધા મળી રહે તેવા ઉમદા હેતુથી બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય વિભાગ, ગાંધીનગર, ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવેલ કામગીરીને લોકોએ બિરદાવી. રિપોર્ટર કરસનસિંહ સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, કાંકરેજ.